ભાવનગરની કાયદા વ્યવસ્થા છેલ્લા થોડાક સમયથી ખૂબ ચર્ચામાં છે, વિવાદમાં છે. આને લઈને વિપક્ષ દ્વારા સતત કાયદા વ્યવસ્થા મુદ્દે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. થોડાક સમય પહેલાં ગૃહ રાજ્યમંત્રી harsh Sanghvi Bhavnagar પહોંચ્યા હતા, ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા પોટલીઓ દર્શાવીને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આજે કાયદા વ્યવસ્થા મામલે સરકારની આમ આદમી પાર્ટીના નેતાઓએ નનામી કાઢી છે અને તે દરમિયાન પોલીસ સાથે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. ત્યારે મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા મહિપતસિંહ ચૌહાણ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તે પ્રકારના સમાચારના આંકડા પર, અહેવાલ પર નજર કરીએ તો છેલ્લા છ મહિનામાં અઢાર લોકોની હત્યાના બનાવ સામે આવ્યા છે, જેમાં મોટા ભાગે જે હત્યા થઈ છે તે લોકો નિર્દોષ હોવાની વિગતો કહેવાઈ રહી છે ને આ ઘટનાથી કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર સવાલ ઉઠી રહ્યા છે. કાયદા વ્યવસ્થા મામલે વિપક્ષ પણ મેદાને આવ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા સતત ભાવનગર શહેરમાં લૂંટ, હત્યા, એમની ડ્રગ્સનું દૂષણ, દારૂનું દૂષણ સામે લડત ચલાવવામાં આવતી હોય તેવી રીતે આંદોલન કરવામાં આવી રહ્યા છે, વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને આના જ પગલે આજે પણ ભાવનગરમાં આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા સરકારની નનામી કાઢીને કાયદા વ્યવસ્થા મુદ્દે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ દરમિયાન નનામી કાઢી રહ્યા હતા ત્યારે પોલીસના જવાનો પણ હાજર હતા અને પોલીસના જવાનોએ આમ આદમી પાર્ટીના નેતાઓને આ કરતા અટકાવ્યા અને થોડાક સમય માટે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. ત્યારબાદ એ નનામી છે છીનવી લેવામાં આવી હતી. આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના નેતા મહિપતસિંહ ચૌહાણનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે આ ઘટનાને લઈને, કેમ આમ આદમી પાર્ટીને આ વિરોધ કરવો પડી રહ્યો છે અને તેમણે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને શું કહ્યું તે સાંભળે.
છે અને ભાવનગર પોલીસને જે બે અજીત થઈ રહી છે. ભાવનગર harsh Sanghvi જ્યારે આપ તે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, આ મકાન કાઢવામાં આવી હતી, એટલે કે ઠાઠડી કાઢવામાં આવી હતી. આપના કાર્યકરો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને રોડ ઉપર બેઠી ગયા છે અને આજે સમગ્ર જે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ કથળી છે તેને લઈને વિરોધ નોંધાવી રહ્યા છે, જેના આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. પોલીસ દ્વારા આપના જે કાર્યકરો છે તેને ડિટેઇન કરવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે. જે કાર્યકરો છે તે ભારે વિરોધ કરી રહ્યા છે, જેના આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. કાર્યકરોને ટીંગાટોળી કરીને પોલીસ લઈ જઈ રહી છે તે પણ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. આપ આપ જે આ ભાવનગર શહેરની વાત છે, ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે છે તે ચરમસીમાએ છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળે છે. આપના જે પ્રમુખ છે મહિપાલસિંહ, તેની સાથે સીધી જ વાત કરીશું. મહિપાલસિંહ, શું કહેશો, સ્થિતિ કથળી છે ભાવનગરમાં?
આ પોલીસ જ્યારે પચાસ રૂપિયા હાટું થઈને મર્ડર થઈ જાય છે ત્યારે ગુનેગાર વાળા આ વર્તાવ નથી કરતી અને રાજકીય પાર્ટીના લોકો પ્રશ્ન ઉઠાવે કાયદા વ્યવસ્થાના.
મહિપાલસિંહ છેલ્લા છ મહિપાલસિંહ છેલ્લા છ માસમાં ભાવનગરમાં છેલ્લા છ માસમાં ભાવનગરમાં અઢાર લોકોની હત્યા થઈ ગઈ છે. શું કહેશો?
હજી બીજા બસો થશે, કાયદો વ્યવસ્થા છે જ નહીં, કાયદો વ્યવસ્થા છે જ નહીં.
શહેરમાં શહેરમાં ખુલ્લેઆમ દારૂ શહેરમાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે.
ભાવનગરમાં કાયદો વ્યવસ્થા નામની વસ્તુ જ નથી.
હત્યા થઈ રહી છે, બંધારણની હત્યા થઈ રહી છે, વિરોધ કરવા નથી દેવામાં આવતો. બિહાર ભાવનગર શાંતિ, ભાવનગરની વ્યવસ્થા ડોળાઈ ગઈ છે, બંધારણની હત્યા કરવામાં આવી રહી છે. બંધારણની હત્યા છે, વિરોધ કરવાનો અમારો અધિકાર છે. તો તમે જોયું, ભાવનગર પોલીસ દ્વારા જે આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે તેને ડિટેન કરી લેવામાં આવ્યો છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જે કથળતી સ્થિતિ છે તે હવે ચરમસીમાએ છે. તો શહેરમાં છ માસમાં અઢાર જેટલા લોકોની, નિર્દોષ લોકોની હત્યા થઈ ગઈ છે. રોજ બરોજ મારામારીના જે બનાવો હોય છે તે સામે આવી રહ્યા છે. શહેરમાં harsh Sanghvi આવ્યા હતા ત્યારે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે સારી હોય તેવું રટણ કરે છે.
હવે સાંભળ્યા હતા ભાવનગરના આમ આદમી પાર્ટીના નેતા મહિપતસિંહ ચૌહાણ હાલ કાયદા વ્યવસ્થા મામલે તેઓ બરોબરના રોષે ભરાયા છે. તેઓ કહી રહ્યા છે કે ગુજરાતના ડીજીપી વિકાસ સાહેબ પણ અહીંયા ભાવનગર આવશે તો કાયદો વ્યવસ્થા નહીં સુધારી શકે, કેમ કે એ હદે કાયદા વ્યવસ્થાના ભૂક્કા થઈ ગયા છે. અહીંયા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ તેમણે કહ્યું છે કે તે વરઘોડા કાઢવાની તો વાત કરે છે, પણ અવારનવાર આ કાયદા વ્યવસ્થાની સ્થિતિ, અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો કથળી રહ્યા છે, પણ તેમની સામે કોઈ કડક કાર્યવાહી નથી થઈ રહી, જેને લઈને હવે રાજનીતિ ગરમાઈ છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.